પીએમ પોષણ કર્મચારી સંઘ ભરૂચ જિલ્લા દ્વારા કલેક્ટર કચેરી ખાતે ધરણા કાર્યક્રમ યોજીને જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું, જેમાં ખાનગીકરણ બંધ કરી સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ શાળામાં ગરમ ભોજન બનાવી બાળકોને ભોજન આપવામાં આવે, લઘુત્તમ વેતન મુજબ માનદ વેતન આપવામાં આવે, સમયસર જથ્થો આપવામાં આવે, નિવૃત્તિ પછી ગ્રેજ્યુટીનો લાભ આપવામાં આવે તેવું આવેદનપત્ર દ્વારા વડાપ્રધાન, કેબિનેટ, શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે માંગ કરવામાં આવી છે. આ ધરણા કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ માસ્તર ફારૂક, મહામંત્રી સુરેશ પરમાર તેમજ તમામ તાલુકાના પ્રમુખ તથા સંચાલક હાજર રહ્યા હતા.
મારું નામ અશોકભાઈ જેમલભાઈ પટેલ છે. મારી ભારતીય મજદૂર સંઘમાં ભરૂચ જિલ્લા તરીકેની પદ ધરાવું છું. આજે અહીંયા જે બહેનો સાથે અમે આવ્યા છે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવા માટે, એટલા માટે આવ્યા કે એમનું જે ખાનગીકરણ જઈ રહ્યું છે મધ્યાહન ભોજનનું, તે ન થાય, એનજીઓ ને આપણે કે બાળકોને જે આપણે ગરમ નાસ્તો અને ભોજન આપે છે તેનું સ્વાદ સારું રહે છે. હવે આ લોકો બહેનોને જે કરશે તે લોકોને બેકારી વધશે. સરકાર કે બેકારી ઘટાડવાની છે, હવે બેકારી કઈ ના કરશે? જે આઈને જ કરશે તે બેકારી, આ કેટલી બહેનો તમે જોઈ શકો છો, એ બધી બેકાર થશે. તેમનું ઘર કઈ ના ચલાવવું મોંઘવારીના સમયે? અત્યારે એવું છે કે બે જણ કમાય તો જ ઘર ચાલે એવું હોય ને, તેમાં પણ તમે એક જણને જો આ રીતના બેકાર બનાવશો તો ઘર કઈ ના ચલાવવું? બરાબર. એટલે એ અમે વિરોધ કરે છે કે એમને એનજીઓ ના જાય ને જે ચાલે છે પદ્ધતિ એ પ્રમાણે ચલાવવું જોઈએ. બીજું કે એમનો જે પગાર ઓછો છે એ પગાર વધારવાની અમે આવેદન કે જે પગાર એકદમ ઓછો આપે છે, જે પ્રમાણે એમનું કામ છે એ પ્રમાણે પગાર મળતો નથી, તો એ લોકોને મિનિમમ વેજ મળે તો મિનિમમ પંદર હજાર સત્તર હજાર મળે, ઘર ચાલે એવી અમારી આશા છે ને એ જ એ આધારે અમે આવેદન પત્ર આપ્યું છે. સસ્તું ભારત માટે છે.